બોલો, તમે જ્યારે પફ આપ્યો ત્યારે ચેક કરીને નથી આપતા? કસ્ટમરને આવી રીતે આપો છો? અંદરથી નીકળતો તો કંપનીની ભૂલ હતી, પણ પફની ઉપર જે નીકળ્યું છે એના કોણ જવાબદાર રહેશે? જો કસ્ટમરને જે આવે છે તમારા ત્યાં, આટલી મોટી બ્રાન્ડ છે મિસ્ટર પફ, તમારા હાથમાં ગ્લવ્સ છે?
ના નથી.
તમારા સ્ટોરમાં ગ્લવ્સ છે? તમે કોઈ ફૂડ વસ્તુ આપો છો ત્યારે ગ્લવ્સ પહેરીને આપો છો? આજે તમારા હેર ઓપન છે એના માટે કેપ છે કે જે હેર ખાવામાં ના આવે એના માટે?
કેપ તો છે.
તો કેપ થઈ તમે શું ખાલી મૂકી રાખવા રાખી છે?
આ ગરમીના લીધે કાઢી નાખી.
ગરમીના લીધે. અને જો તમે આ જે પફ આપ્યો તો એ ચેક કરીને નતો આપ્યો કે જે એમાં cockroach ઉપરથી છે તે તમને દેખાયો નહીં? પફ જ્યારે તમે ગરમ કરતા હતા ત્યારે તમને દેખાયો નહીં? સર, હું તમને પૂછી રહ્યો છું.
હા સર, અમારી ભૂલ છે મેં.
તમારી ભૂલ છે, પણ કોઈ કસ્ટમરને કંઈ થઈ જતું તો એની જવાબદાર કોણ રહેતું? તમારા ભૂલના લીધે કસ્ટમરને કંઈ થઈ જતું તો એનું જવાબદાર કોણ રહેતું? તમે જવાબદારી લેવા તૈયાર છો? આ મિસ્ટર પફ જેવી બ્રાન્ડમાં આવા જીવડાઓ નીકળે છે અને આ લોકો કહે છે કે ભૂલ થઈ ગઈ, અમને માફ કરો. અને કંપનીના જે આ જે ફ્રેન્ચાઇઝીના આઉટલેટના ઓનર છે એ અમને એવું કહે છે તો શું થયું, તમે તમારી રીતે બદલી લો ને, આ બધું તો ચાલ્યા કરે.